Akhat Jopdi Krupa ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. બાળ સિકોતર માતાના પરચા વિશે વિડીયોમાં વાત કરીશું મિત્રો. કહાની બહુ જ સરસ છે મિત્રો, તો વિડીયો જોવાનું ભૂલશો નહીં મિત્રો, અને જેમ બને તેમ વિડીયો પૂરો જોજો મિત્રો. ચાલો શરૂ કરીએ. આજથી લગભગ સોથી દોઢસો વર્ષ પહેલાંની વાત છે મિત્રો. જાલમસિંહ નામના એક ભાઈની છે. જાલમસિંહના પરિવારમાં તેમના પત્ની અને તેમનો એક નાનો દીકરો, આમ ત્રણ જણા હતા. જાલમસિંહના પરિવાર એક ખેતીનું કામ કરતા હતા અને તેમનું ગુજરાન ચલાવતા હતા. જાલમસિંહની નાની બહેન બાળપણમાં જ અવસાન પામી હતી અને તે એકલા જ હતા. તેમનો કોઈ પણ ભાઈ બહેન હતા નહીં. જાલમસિંહ એકવાર રાત્રિના સમયે ખેતરમાં પાણી વાળવા ગયા હતા અને રાત્રિના સમયે તેમની પત્ની અને તેમનો દીકરો બંને ઘરમાં સૂતા હતા. તે જ સમયે આ જાલમસિંહની પત્નીના સપને એક નાની દીકરી આવે છે અને કહે છે કે હું અહીંયા ફરી રહી છું અને મને ખાવાનું આપો, મને કોઈ ખાવાનું આપતું નથી. આ નાની દીકરી જેમ કોઈ દેવીનું રૂપ હોય તેમાં જાલમસિંહના પત્નીને દેખાવા લાગે છે. જાલમસિંહના પત્ની અચાનકથી ઊભા થઈ જાય છે અને આખી રાત સૂતા નથી. સવારે જાલમસિંહ આવે છે ત્યારે આ બધી વાત જાલમસિંહને કરે છે. જાલમસિંહ પણ એક સપનું સમજીને તેની વાત તેની પત્નીને બંધ કરાવી દે છે. વળી પાછું બીજા દિવસે પણ આ રાત્રિના સમયે આ નાની દીકરી બંનેના સપને ઉતરે છે અને કહે છે કે જાલમસિંહ, હું તારી બેન છું અને મને બેસાડ, હું એક બાળ સિકોતર થઈ છું. આટલું કહી આ નાની દીકરી સપનેથી જતી રહે છે. પછી તો આ જાલમસિંહ એક ભુવાજી જોડે જાય છે અને ભુવાજીને બધી વાત કરે છે કે મારે અને મારી પત્નીના સપને નાની દીકરી આવે છે અને બાળ સિકોતર છું, મને બેસાડો એમ કહે છે, તો આ શું છે? અને મને કહો ભુવાજી, આ શું છે? પછી તો ભુવાજી દાણા જોઈ અને જાલમસિંહને કહે છે કે તમારી નાની બહેન જે નાનપણમાં મૃત્યુ પામી હતા તે બાળ સિકોતર થયા છે અને તે હવે બેસવા માગે છે. જો તેમને બેસાડો તો જ તમને આમાંથી છુટકારો મળે અને આવા સપના તમને ના આવે. ત્યારે જાલમસિંહ કહે છે કે મારી બહેન બાળ સિકોતર થઈ છે અને બેસવા માગે છે, તો કંઈક પ્રમાણ આપો તો હું માનું અને તેને બેસાડું. પછી ભુવાજીએ ધીજ મારી અને કહ્યું કે આવતા એકવીસ દિવસમાં તમને કોઈ લાભ થાય તો માનજો કે આ તમારી બાળ સિકોતરે આપ્યો અને તમારું ફસાયેલું કોઈ કામ થાય તો જ આ બાળ સિકોતરને બેસાડવાની અને તેને પૂજવાની. પછી તો આ જાલમસિંહ તેમના ઘરે જાય છે અને એક દિવસ થાય, બીજો દિવસ ગયો, આમ ધીરે ધીરે સમય જાય છે. ધીરે ધીરે ઓગણીસમો દિવસ આવ્યો અને તેમનો એક ગામનો વ્યક્તિ જાલમસિંહના ઘરે આવ્યો અને કહે છે કે જાલમસિંહ, મને માફ કરો અને હું એક વીઘાની જમીન તમને આપવા આવ્યો છું. જાલમસિંહ કહે છે, કેમ ભાઈ? તો પેલો વ્યક્તિ રડતા રડતા કહે છે કે મારા પિતાએ તમારા બાપા પાસેથી આ એક વીઘાની જમીન છેતરી અને પડાવી લીધી હતી અને આટલા દિવસથી અમે વાવતા હતા, પરંતુ એક અઠવાડિયેથી એક નાની દીકરી અમને સુવા નથી દેતી, મારા ઘરમાં બધા હેરાન પરેશાન થઈ ગયા છે, માટે હું આ વાત જાણું છું કે આ જમીન તમારી છે અને મારા પિતાએ છેતરીને પડાવી હતી, માટે હું તમને આપવા આવ્યો છું. તમારી બાળ સિકોતર અમે જપવા દેતી નથી અને રાત્રે છાતી પર આવીને બેસી જાય છે. પછી તો જાલમસિંહ હાથ જોડીને બાળ સિકોતર માતાને નમી પડે છે અને તેમને ભુવાજીને કીધેલી વાત સાચી પડી અને ભુવાજીને બોલાવી બાળ સિકોતર માતાને તેમના ઘરે બેસણા કરે છે અને પછી માતા સિકોતરને બેસાડે છે. તો મિત્રો, આ હતો બાળ સિકોતર માતાનો પરચો. મિત્રો, માતાજીને માનતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા અને જૂના ઇતિહાસો મારી ચેનલ પર આવતા જ રહેશે. જય મા સિકોતરમાં.